માંડ રાત ગયા પછી કે તો હાલો કે સાવણી પાણી રાખો એ કે. તો કે સાવણી પાણી રે, તો કે સાવણી પાણી ન રે તો કે ડુહાની પાણી મુકાય. એ મોર જોઈ બધું એવું હતું.
માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો આપણે ફઈ આવ્યા છે આટો મારવા, એટલે આપણે જે ફઈનો પણ બ્લોગ ઉતારશું ને થોડોક ઘરનું પણ આવશે. તો ફઈ આપણી જૂની બધી વાતો કરશે, હોનારતનું ને શું થયું હતું બધું. આપણે એટલી બધી ખબર નથી, એટલે ફઈને ખબર છે, તો એ બધી વાતો કરશે. તો હાલો આપણે કરીએ આપણી બ્લોગ્સની શરૂઆત. તો જો બ્લોગ સારો લાગે તો એક લાઈક કરી દેજો ને જેમ ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કરીએ આપણે બ્લોગ્સની શરૂઆત.
અમારે ઓજતના કાંઠે તમે રહેતા હતા ને ત્યાં ફૂલ્યું તૂટ્યું ભાઈ, કેટલો માણસ ધંધાર કર્યો. પછી કેટલા વર્ષ એમની માયકું અમે ફૂલના પાટિયા ટપી ટપીને જતા ને આવતા ને માણસ બહુ અમે હેરાન થયા હતા એ વર્ષ તો. અમારે કાસા મકાન હતા, કાસા મકાનમાં અમે રહેતા ને એક વર્ષ આવી શેરથી કાઢી ગઈ. પછી મેળા ઉપર ચડ્યા, મેળા ઉપર ચડ્યા, ઘરમાં પાણી ગયું, કાટલા બૂટ ગયા પાણી. એ વર્ષ અમે બહુ હેરાન થયા હતા ભાઈ. ઉનાળા જીવું થઈ ગયું હતું મારે ભાઈ. પછી તો મારે બે ઝીણકા છોકરા હતા, ગામમાં ભાગ્યા તો હમું પાણી ભૂટક્યું, પાછા આવ્યા. પાછા આવીને અમે ઘેર મેળા પર ચડ્યા, મેળા પર ચડ્યા, ઘરમાં પાણી ઘેરા. પછી અમારે એક બાજુમાં મેરની વાડી હતી, મેરની વાડી અમારે આંબો હતો ઘરને કાંઠે, આંબા ઉપર સડી સડીને હું કે ટપી ટપીને માન ગયા. એની વાડી ઊંચી હતી, ત્યાં ખાધું પીધું ને બહુ બિચારા ભલા હતા. એ ખીચડી કરીને રોટલા કર્યા ને શાક ને સંભારા ને ઢોરનો દોઈને કોઈનો છોકરાનો ને કોઈને સાય ને દૂધનો દીધા ને ખાધું ને પીધું ને બિચારા બહુ ભલા હતા. બહુ હતો એ સોનારા જેવું થઈ ગયું હતું મારે તો અહીંયા. હવે તો મેં આજ આવે તો કાલ નથી આવતો એવો જોતા મેં જરૂર આવતા નથી. પ્રથમ તો સુમાય બાપા બહુ લૂટકાતા હતા ભાઈ. અટાણ તો જમાના પ્રમાણે મજા છે, મહિના ડોહલા છે, ચૂલા ફૂકી ફૂકી મરી ગયા. અટાણ તો બાયુને ગેસી રાંધવું, મહિના તો મરી ગયા બાપા, ઢોળા કરી કરીને આખું આંધ્રા થયા. તો બાપા દૂધ થાય તો એ સાય મેળવીને ઘી સાવણ ઉના કરીને ઘી દેવા જાચ્યું બાયું બોકડા ભરી ભરી અઠવાડિયે સોમવારે દીવા ઘી ઊનું કરે દેવા જાય પાછી બાયું. અટાણ તો ડેરી દઈ આવે ભાઈ, મજા છે ભાઈ. અમે તો ઘંટી ડર ડરી મરી ગયા. રાતની બાયું આવું ઉઠાડે વેલ્યુ 4 વાગ્યામાં ને ઘંટી ભવડાવે, દવણા ઘંટુડી ઘંટી ભરી ભવડીને. અટાણ તો 4 વાગ્યાના રોટલા ઘડવા દે ભાઈ, રોટલા ઘડીને થકી ભાઈ, કીરા મળવા ગયેલા રહી જાય છોકરા.
મોર તો બાપા અત્યારે જમાનો સારો છે, મોર તો મરી ગયા. ગૌઢા ડોહિલા સાહ્યું ફેરતા, ઘોડાના ધમારતા, એ કાંઈ કરતા બાપા. અત્યારે તો બધા જુદું, જમાનો બધો બદલી ગયો ભાઈ. અત્યારે તો મજા છે બાયુના. મોર તો બાપા 8-8 દીના ગાડિયા થતા, 8-8 દી લગે જાનો રોકતા. અટાણ તો 3 દીમાં થઈ જાય બધું પૂરું. જાનું લઈને જતા ગાડામાં, બધું હણકાર પહેરાવતા, હણકાર ઠીકાઠી હણકાર, ઢોલ ને પડઘમ ને. અટાણ તો પડઘમ વાળા થઈ ગયા ભાઈ. મેં તો ઢોલ વગાડતા ને હણ આવ્યું ને એવું હતું. જમાનો અટાણ તો ભાઈ બદલી ગયો. બે બે રાતું રોકાઈ ગયું, ગીત ગવરાવતા, ખીચડીના ખરચ દેતા, બાજરાના રોટલા, કઢી એવું બનાવતા. અટાણ તો કોઈને હાસું તો ખાવું નથી, ખોટું ખાવું માણસને. ના છોકરા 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 જાય, મહિના ડોહિલા જાન, મોયરા જાન લઈને ગયા તો કે ડોહિલ બાપાને નથી લઈ જાવ હોય કે. તો કે હા, બીજો વાર ભાઈ હતો કે ડોહિલ બાપા જોઈ કે પેટીમાં પૂરીને લઈ ગયા હતા ત્યાં. પછી ડોહિલ બાપાના ઓલા સોરી ફેરા આદરા તો કીધું કે ડુહાને પાણી મૂકો, તો ઓલા કે મુજાણા છોકરા છોકરા છોકરા. તો ડોહિલ બાપાને આવવાનું કહેતા, ડોહિલ બાપાને લઈ આવ્યો હોત તો આપણે અરથ આવે છે કે. પછી હાલો તો ડોહિલ બાપાને પેટીમાં જ કાઢ્યા, પેટીમાં જ કાઢીને કે હવે હાલો કે બાપાએ કે પ્રાણ મૂકવાની કીધી ડોહાને, એમ કીધું. તો કંઈ વાંધો નહીં. માંડવા ગયા પછી કે તો હાલો કે સાવણી પાણી રાખો એ કે. તો કે સાવણી પાણી રે? તો કે સાવણી પાણી ન રે, તો કે ડુહાની પાણી મુકાય? એ મોર જોઈ બધું એવું હતું. ડોહિલાને લઈ જતા ને અટાણે ડોહિલાને લઈ ન જાય. જમાનો એવો છે. મોય તો જો ગાડામાં જાનું જાત્યું, સવારમાં જતા હતા રે બે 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 દી એમ રોકાત પડતા. જ્યાં બાઘું હોય તો ગાડું ઘડીકમાં પુગાડે નહીં. અસના રૂપારા બધું હણકાર પહેરા, ગાતા વાતા, ઢોલ વગાડતા. ત્યાં તો અટાણે તો ખુલ્લે મોઢે લગ્ન કરે, ત્યાં તો ઘૂમટા કાઢતા ને ફોટા બોટા કંઈ નહોતું. અટાણે તો બધું એવું થઈ ગયું બાપા. લગ્નમાં એ તો ઝડપી જમાના જેવું છે લગ્ન. અટાણે જમાનો બાપા બદલી ગયો. મોરના તો બાપા લગ્ન કરતા તો 8-8 દીનું બધું ગારિયા થતા. અત્યારે તો જમાનો સારો છે ભાઈ. અમે તો મજૂરી કરતા, રેતીના ટ્રેક્ટર ભરાવા જતા. અટાણે તો બાયુને મજા છે ભાઈ. અહીં તો 12 રૂપિયા મૂલ હતું, મૂલી જતા, મજૂરી કરતા. અટાણે તો ગાડી હેઠળ પગ નથી દેવા ભાઈ ના કહતી. અટાણે ઢગડા કરી કરી મરી ગયા, અમે તો ટાટિયા ફરી ગયા, પગ વયા ગયા. હા, અટાણે તો બાયુને મજા છે.